હા, બોલો બોલો.
સાહેબ, થોડું ધીરે હેડાડો.
અલ્યા, આટલું તો ધીરે હેડે છે.
અહીંયા સાહેબ તો તોડી નાખે એવી ઠંડી પડે હે.
અલે આ તો પર્સલ કેવા, પર્સલ.
શું કહેવાય?
પર્સલ પર્સલ.
શું વાત કરો?
અલે આ તારી ખબર નહીં, આ ભત્રીજાનું લઈને આવ્યો.
હું તો આજ પહેલી વાર બાઈક પર બેઠો છું.
અલે મને ઓછું ભાવે છે બહાર તો, પણ હવે ના ચો આવડે છે.
આ તમને આવડતું નહીં તો હું લ્યા લઈને નીકળી પડ્યા ભલામણ.
અલે અલે આ ભત્રીજાનું છે, ભત્રીજાનું.
એવું હોય?
ઓવે.
હા, તો તમે આ ધીરે ધીરે હેડો તો પેલો ગોમ આવે છે, પણ કોકને ઉલાડી ના નાખતા, નકર પછી મજા નહીં આવે.
હા, અરે ના ના, રાગે રાગે જવાની તમતાર ખોતી ના હેડો તીજો પાછા ચેનમાં.
ના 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 હેડે.
હો હો, આ તો પર્સલ કે પર્સલ.
હોય એવું પર્સલ
હો, પર્સલ પર્સલ.
પર્સલ મારે છોડાવવું પડશે.
હોવે. હા, મારા આ ભત્રીજાનું છે, મારે નવું લાવવું છે પર્સલ.
આ મન ભાવ જ ના ભાવે.
જેટલું ચલાવું છે.
ના, હાલ નહીં ચાલા સાહેબ, તોડી નાખા. મને તો પાછળ બેઠો બરોબર.
હા ના, ઠંડી તો છે હવે.
હોય, ઠંડી તો જબ્બર છે. મીટિંગમાં ગયા તા પણ કોઈ મજા ના આવી.
એવું છે?
હોય,
જમ ના મજા આવી?
કોઈ લેવા નતું. આ ખાલી થોડા ટાઈટના ફરવાનું થયું યાર.
લે, એવું છે. હાર હેડો તાર. હવે હેડજો.
હવે હેડો.
એટલે મંગુભા, આજ તો દારૂ પીવો પડશે યાર.
બોલો કાળુભાઈ, એવું છે?
હોવે, આજ તો પીધા વગર નહીં ચાલે યાર.
હાડો. એટલે કાળુભાઈ, તમે તો પડી ગયા ભાઈ, આવી શું પણ
હોય યાર, આજ તો દારૂ નહીં પીધો એટલે હારું.
હડો હડો, હું પાવું, તમે બતાવડો. હું પાવું છું, તમે ઊભા તો થો.
આજ તો
તો કાળુ ભાઈના ભાઈ આવી ગઈ છે મારા.
તો ભાઈ આવો યાર, દારૂ પીવો પડશે યાર.
એટલે હું તમને પાવું, તમે હેડો.
એટલે પાઈ નાખે મારો જીવ જતો રહે લ્યા.
ગોમમાં આપણે બે ત્રણ બે ત્રણ જગ્યા, એટલે બે ત્રણ જગ્યાએ મળે છે ગોમમાં.
એવું છે?
હા,
આજ તો નશો ને બશો ખ્યાતો શી હોય યાર.
એવું છે.
હા, તાણી યાર આખું શરીર વાઇબ્રેટ મારે યાર મારું.
તમારે તો બહુ વાઇબ્રેટ મારે છે. તો કીધું નતું કહું આજ.
ના યાર, આજ તો હવારનું પીધું જ નહીં યાર.
એવું છે એમ?
હા
હવે તમે તમે ગોમમાં ગોમમાં જલ લઈ જાઓ એટલે તમને લઈ આલું.
હા, એટલે મંગુભા
અરે હું કહું, એટલે તમારું શરીર તો આ લૂઝ થઈ ગયું.
ઠંડી ચડી યાર, મને તો પીવું જ પડશે આજે, પીવું જ પડશે. લૂઝ તો થઈ ગયું યાર, આ તો વાઇબ્રેટ મારે આખું શરીર યાર મંગુબા.
એવું છે? હા, તો હું તમને લઈ જઉં જગ્યાએ આપણે સર નીકળ મળે છે બધું વસ્તુ. એની દવા જ રાખી છે નહીં.
મંગુબા પણ સારું પીવું પડશે.
એટલે એક નંબર માલ છે કરું. હા, ખાલી તમે એક પીશો ને એટલે કમ્પ્લીટ.
મને તો યાર મંગુબા યાર બહુ ઠંડી આવે પણ યાર.
હા, વાઇબ્રેટ મારે એની મારે. આ તમારે આલુ લઈ જાઓ, ઓઢ્યો એવું લાગતું લો.
લાવો.
યા ભલા આદમી, તમે યાર ખોટો દારૂ પીવો છો હજુ.
એટલે મંગુબા નશો શું કરવાનું કેજો યાર, નશો થઈ ગયો નું કરવાનું.
લડો. હા હા, પડી ના કળભા
હો મંગુબા, આ તો પીવાની મજા આવી જાઓ મંગુબા.
બોલો. અરે હડો, મારા અંગત મળશે.
એવું છે?
હમ,
આ તો પીવાનું મૂડ જ આવશે મંગુબા. આજ તો એટલો બધો રસ આવી ગયો ને મને કે આજ તો જોડે દારૂ જ મળશે આજ.
એવું છે. આ તો તમારા માટે મસ્ત વસ્તુ સારું લાવવું છે.
એવું મંગુબા, આજ તો પણ મારું મૂડ આવી ગયું યાર.
હમ,
યાર કેટલા ટાઈમે મને દારૂ પીવા મળશે મંગુબા.
બે ત્રણ હું તમને શું કહું ખબર?
હા
બે જગ્યાએ તમે જો ને એના કરતી માલ એ સારો મળે છે.
હા એવું છે?
હમ પેલા પેલા પેલી જગ્યા છે ને કે તમારા પૈસા જશે એના વખતે એક વખત તમે પીશો ને તો તમારે જવું નહીં પડે.
હા તો હારો મળતો નીકળ લઈ જાજો મંગુભા. હા એવું છે? ના ના મંગુભા સારું હોય ને ઈકન લઈ જાજો મને.
તમે હા તો હડપ હું લઈ જઈ તમારે સારી જગ્યાએ. ના તમારે તો એક વખત પીશો ને એટલે ખુશ થઈ જશો.
હા આજ તો મંગુભા ખુશી ખુશીના લાડવા એવું લાગે આજ તો જોણે જોણે દારૂ શરીરમાં ઉતરશે એટલે. હા હા હા
ના એ તમારે જોવું ના પડે, કેવું ના પડે.
એવું છે? આજ તો મંગુભા કોઈ બુડાયું મારું કે આજ તો મંગુભા ઘણા દાડે મને યાર મંગુભા દારૂ પીવા લઈ હેડે આવી.
હા એવું છે. ના હું કહું એ તો સંતરાવાળા મળે છે.
હા એવું?
હમ એ તો પણ તમે પીધો નહીં હોય ને?
હા ના નહીં પીધો એ તો મારું બધું.
પેલી બીજી બે ત્રણ જગ્યાએ જ્યાં પેલા જગ્યાએ હું લઈ જઈ જગ્યાએ નવી જગ્યાએ લઈ જઈ
ના આ સંતરા ના બધું આવો મને ખબર જ નહીં પડતી યાર મંગુભા.
જ્યાં જ નહીં તમે તો હળો હું તમને એ જગ્યા જ બતાડું નવી.
ના યાર એવું હા એવું પાવ એટલે મને યાર પીવાનો થોડો.
અને અત્યારે તો ઠંડી છે ને એટલે એવું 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 સંતરાવાળું પીવો ને તો સારું કહેવાય.
હા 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 એવું પાવ તારી.
હવે હું તમને લઈ જઈએ એ જગ્યાએ.
હા
ના કાળુભા હું કહું ઘણા બે તમારે તો બીજા બીજાના છોકરાને લઈ નહીં જાતા ના.
હા બોલો બોલો મંગુભા. ના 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 જવું યાર.
આ તો ભાઈ તમે લઈને જો એવા છો. તમે વળી કે આ તમે વળી કે લાગે હું પીવું છું હું બીજાને લઈ જાઉં એવા હના ના હાલતા તમે.
ના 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 મંગુભાઈ યાર કોઈને ના કહું કે મને મંગુભા લઈ ગયા તા પીવર આવે યાર.
ઓહ આ તો આપણે બે જણા જ જાણીએ કે આપણે તો કેવું છે કે કે આપણે બે પીધા પીએ છીએ કે મંગુભા લઈ જાય, કાળુભા કાળુભા કે મંગુભા લઈ જાય છે.
હા મંગુભા સાચી વાત સાચી વાત. પણ મંગુભા હું યાર કોઈ ના લઈ ગયું તમારે સિવાય. એમે એમે નહીં કહું કે મને મંગુભા લઈ ગયા તા, મંગુભાઈ મને દારૂ પાયા તો હું એમે નહીં કહું, ખાલી તમે મને બતાવો હો ને.
તમારે જવું હોય ને હા તમે જગ્યા પર બતાવો પણ કોઈ ના લઈ જવાનું.
હા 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 મંગુ હા મંગુભા
કોઈ એટલે કોઈ નહીં, ગામમાં કોઈને કહેવાનું નહીં કે મંગુભા લઈ જાય એવું. કાળુભા
હા મંગુભા
ગામમાં જ આવું છે.
જવું જ છે ને આજ તો ગામમાં તો જવું જ પડશે ને મંગુભા.
અને કાળુભા આ તો થોડી ઠંડી છે નહીં
હા બોલો મંગુભા. હવે આ તો ઠંડી તો ઉડાડવી જ પડશે ને તારી હવે યાર મંગુભા.
ના કાળુભા
હા બોલો મંગુભા.
તો તમારે લેવું પડશે
લેવું જ પડશે ને તાણી આજ તો.
બે ત્રણ લાવી દઈએ એમ.
હવ
આખો બાટલો જ ભર લાવી ચાલશે.
હવ ચાલશે મંગુભા, એવું તો પડશે ને. આખો બાટલો ભર લઈએ મંગુભા એટલે આપણે શાંતિ ભાઈ ભાઈ ના જો તોય ચાલે.
તમારે તો ડાયરેક્ટ આખો કેરબો ઉતાર દો તો ચાલે. તમારે તો તમારે આખો દાડો પીવું જ છે ને.
હવ ચાલે ચાલે. હવ મંગુભા પીવું જ છે ને મારા તો.
એ બેવડા ચો હેડા લે.
એ બેવડા બેવડા ના કરો, અમે બેવડા નહીં,
તો બેવડા ચોક તાન.
અમે હોય ગમે તે જાતા મોહણીયમ જઈએ. તમારે આબુ છે?
હોવે, બેવડા છો,
લેવડો તાણી
ચાલો લઈ જઈએ તાર મો
બેવડા જ તો તાન.
તે અમે બેવડા હો કર્યા મોહણીયમ જઈએ, તમારે આબુ છે?
તો મોહન એમ તો જો તાન.
લેડો મંગુભા આડો આપણે
મોહન એમ છે જાય.
આ બેન વાદે મંગુભા આપણે ના રહેવાય.
ઈયર ના રહેવાય, એ તો બધાને આપણે ખોટી કરવા આવી છે.
સાચી વાત હવે.
નવ નવરા પડીએ ને એટલા જ આવી છે.
બધા મંગુબા ચમ આવી ખબર હે? હીરા બધા મંગુબા રીસે બળી.
નીચે બળી ને આપણે પીવાનું ચાલુ કરીએ ને એટલે એના વધારે નીચે બળી.
હા હા એટલે મંગુબા ચમ ખબર હે? હીરા દહ વાળી પીવી ને આપણે કેટલા વાળી પીવી હે?
આપણે પચાવાળી પીવન કરતી ઊંચા ત્રીસ રૂપિયા વધારે લે, પણ સારું પીએ આપણે.
હા મંગુબા, હા સારું પીવી એટલે રીસે બળી. અને હીરા દસ વાળું પાણી જેવું પીવી.
હા, એ વધારે નીચે બળી. અરે આપણે પેલી નવી જગ્યા છે ને, એ જગ્યાએ એને કીધું ને એટલે વધારે નીચે બળી.
હા એટલે એ મંગુબા જગ્યા કોઈ બતાવતા ના પાછા
આપણે કોઈ કહેવું જ નહીં.
હો, પાછા બતાવતા ના કોઈ. એ આપણા બે સિવાય મંગુબા કોઈ જોવાનું ના જોવે.
ના, હું તમે
શું કીધું મંગુબા?
કોઈ કહેવું જ નહીં તો વાતરી
હા બસ તારી મંગુબા વાત એટલે રાખજો. જો કોઈ કીધું મંગુબા તો પાછી.
કળબા, હું તમને કહું છું, તમે બીજા કોઈ લઈને ના આવતા.
હા બોલો મંગુબા.
પણ
હા હા મંગુબા ફાઇનલ યાર, કીધું એટલે આવી ગયું યાર.
કળબા, અને આપણે સારી જગ્યાએ જઈને લાઈન પીવું છે એ કને કે.
હા બોલો મંગુબા. હા આખો બાટલો જ ભર લાવો, ગંભો જ ભર લાવો મંગુબા. ગંભો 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 એટલે ખબર પડે મંગુબા શું કહેવાય?
હા, એ લાયા શાક નહીં લાયા તમે? હા, મને ખબર પડે છે. એ તો પેલો મોટો હોય
હા મોટો બાટલો આવે ને મંગુબા.
ને, હું કહું પણ તમે શીખો જ નહીં કે મોટો હતો એ.
હા હા એ કાચનો આવે ને.
લાયા શાક નહીં લાયા?
અલ્યા મંગુબા એ તો હું નહીં લાવ્યો, એ કઈ નહીં મળે મંગુબા.
પણ તો કરશે કન જઈને.
હા ગંભો કહેવાય ને ગંભો, એ ગંભો.
હા, એટલે ગભો તો મોટો લાભો છે.
હા હા મોટો લાવવો હ મંગુબા.
બોલો.
લાઈન પછી ઓન વતાડીએ હોર છે બળતા.
અને આપણે તો બધું વસ્તુ એક હંગાત જ લાવવું છે.
હા મુખવાસ મુખવાસ બધું લાવી દઈએ મંગુબા. એટલે પછી આ ગંભો લાવીને ઓન વતાવીએ હો કરી છે બળતા.
કળબા,
મંગુબા.
કળબા, આપણે હેડતા હેડતા ગમવા આવી ગયા.
હા બોલો મંગુબા. આવી ગયા તાણી યાર મંગુબા.
તો આપણે તો બાઇક કરતી વધારે નહીં હેડતા. આમ તો
તાણી મંગુબા વગી નહીં યાર આપણે.
આપણે તો બાઇકની શું જરૂર છે?
હા બાઇકની શું જરૂર છે તાણી?
પીવા વાળા તો એવું પડી હોય.
હા
યાર, દેખાતું નહીં.
અલે આ દેખાતું નહીં લે, ગામમાં આવીને બાઇક અડાડો તમે.
અલ્યા તમે ભાડી હેડો કે પણ
અલ્યા વચ્ચે વચ્ચે હેડે જાવ છો.
અલે આ અડાડી ચમ જોઈએ
એ
તું આખો જ મારો
અલ્યા તું સાચું,
એ
દે મંગા.
અલ્યા એ ડોહાબા, ભાડીને તમે હેડતા નહીં, ઉપરથી ચડી બે હોય યાર.
અલ્યા સાતીમથી તું કેમ ઝાલી ગયો મને?
પણ એને
હે,
અલ્યા ડોહો થયો ખબર નહીં પડતી
આવડું મોટું બાઇક
વચ્ચે
કે ડોહાન
લઈને આવ્યો.
વચ્ચે હેડે જશે ને હમણાં તને આલું છું હમણાં કોણ પટ્ટાની.
હું અડાડ્યું.
એ એ ડોહાબા, અલ્યા તમે જાજુ હજી.
ભારતો નહીં, ભારતો નહીં.
એટલે અડાડી ચમ જોઈએ?
ભાઈ, એને ખબર છોડી દે, ખાલી
એ છોકરા,
અડાડી ચમ મારા મંગુબા અડાડી ચમ
છોડી
અલ્યા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
નહીં ખબર પડતી
એટલે વચ્ચે વચ્ચે
ગઈ.
નહીં ને.
હેડે તો ખબર નહીં પડતી? આખો આટલો મોટો રોડ પડ્યો, સાઈડમાં નહીં હેડે તું?
તો તને નહીં
પણ
ડોહાબા તમારે સાઈડમાં ના
દેખાતું
તને નહીં દેખાતું?
હેડે.
તાણી?
આવડો બે માણસો હેડી ગયો, તને નહીં દેખાતું?
હા
બાઇક લઈને રસ્તા રસ્તો કેટલો પડે છે?
અલે આ ગોમ ભાઈ તું સાતીમથી ઝાલી ગયો. આગળ આય, તારે જોવો તો હેડ આગળ આય,
હેડ હેડ
હા આવી જાઓ આગળ આવી જાઓ તાણી.
આગળ આવી જા
હેડો
તું હેડ, મુએ
તું,
હાલ જ આવી જાઓ.
તાર જઈને આવું. બાઇક ચાલુ કર.
આગળ આય,
તો મંગુબા તમે બીવરાવો એમ થોડું ચાલે. આવી જાઓ આવી જાઓ
આગળ આવી જાઓ તમે.
આઈ જા, આઈ
ના ના, આગળ આવી જાઓ.
આગળ આવી જાઓ.
જા.
હેડો
અમે તો દીવાતા
ઓવે
હવે
નહીં અમે.
હવે આગળ આવી જાઓ.
આવી જાઓ આવી જાઓ
હા, આઈ બીવાતા નહીં અમે તને બીવાતા નહીં. અરે બા, આપણે તો ગામમાં ઝઘડો કરીને આવ્યા છો
બોલો મંગુબા. સાચી વાત મંગુબા,
ને, એ તો બે મારા બધા મજબૂત છે.
સાચી વાત મંગુબા,
આપણે તો ખેખલી જેવા થઈ જાવ.
સાચી વાત. કેવા એ જુઓ મંગુબા.
અને હું કહું, ફોન હોય તો કે આપણા વલ્લે ઉભા રહો ને ફોન કરો આપણા રંભાડાનો.
હા બોલો મંગુબા. બોલો એવું? હા કરીએ તાણી મારો મંગુબા, ફોન તો કરવો પડશે હો મંગુબા.
વાત કર, ફોન કરવો પડશે કારણ કે મારા બેટા બે મજબૂત છે રહ્યા.
સાચી વાત, કોકને તો બોલાવો તો પડશે જ મંગુબા.
કે અમે તો વલ્લભા એમ કે ફોન કરીને.
ના તમે બોલો.
ના તમે બોલો, તમે બોલતા સારું આવડે.
ના ના તમે બોલો કે મંગુબા, તમે બોલો.
રંભા,
હા, કોણ બોલ્યો?
તમારા નાનો ભાઈ બોલું છું.
મંગા બોલ્યો?
હોવા,
બોલ મંગા.
આપણે જરૂર પડી તમારી.
લે, આ હું ઘેર ઊંઘ્યો છું ને અડધી રાત તો ચોકન રખડી એટલે તું જરૂર પડી છે.
આપણા વલ્લા આવજો,
શું થયું?
કોમ છે થોડી મેટલ થઈ જઈએ.
ચોકણ વળી મેટર કરીને આયા હો તમે?
આ વલ્લા આવો આપણે.
વલ્લ અને શું થયું તે?
હોવા,
ગામમાં મેટર થઈ ગઈ થોડી.
અને અહીંયા અમે વલ્લા બોલાવે છો.
હોવે
વલ્લ બોલાયો?
હોવા,
હોવે
લે, આ હું તો ઘેર ઊંઘ્યો તો હવે ક્ષેત્રમાં.
તો આવો ને પણ.
તો આવો, ઝઘડો થયા હોવો છે.
ઝઘડો થયો હે?
હોવે
હોવા,
તે વો તમે રાતના ઓછું રખડતા હતો જો તો ઝઘડો જ કરો છો.
પણ તમે આવા જ ખરા હોય, આવો તો પટાય હો તો પટાઈએ, ના કે પછી કરીએ લોબો આગળ.
હા, તો વાંધો નહીં, હડો હું આવું છું.
સારું,
હાલ આવજો પણ ફટાફટ.
એ હારું, તમે વલ્લા ભરો.
આ વલ્લે આવો, વલ્લે આપણે.
એ હા, તમે વલ્લા ભરો, હું આવું.
હા
હારું હડો.
હા ફટાફટ આવજો, રાગી રાગી ના આવતા.
એ હારું.
એ હા જલ્દી આવો મંગુબા.
હવે મારો ભાઈ આવે છે, આપણે વલ્લભ કીધું છે, વલ્લભ વલ્લભ જ બેહવું પડશે.
હા હા મંગુબા,
હા આટલા ભરો દુકાને બેહો.
બેહો મંગુબા, આટલા બેહું છે.
હા દુકાને બંધ છે. ના ના ભૂર્યા પડે હું નક્કી કહેવાય, ચેડે આવીને છોડી દઈએ તમારા બેટા.
સાચી વાત મંગુબા, સાચી વાત મંગુબા.
ના દુકાને જો બંધ છે, દુકાન ચાલુ હોય ને તો આપણે કોઈક સોડાવાળું મળે અને આપણે હવે બેસીએ અને ચેડે આવી ડાયરેક્ટ છોડી દીધી, આપણને શું ખબર પડે?
હા સાચી વાત મંગુબા, સાચી વાત મંગુબા.
હું કહું, આપણે મારા ભાઈ હવે આવતો જ છે.
બોલો મંગુબા. એવું તમારા ભાઈ આમ મજબૂત છે કે ભાઈ આપણા જેવો હુક લાગણી મંગુબા?
હા એટલે આ તમ ભૂખ લાગે નહીં, એ તો મારા કરતા જેનું મગજ છે ને ખતરનાક છે રહ્યો.
એવું
તમે તો મારા ભાઈને જે ઓળખતા જ નહીં.
એવું મંગુબા, પાછો પતલો પતલો ના હોય પાછો
ના ના પત્રો પત્રો નહીં, મારા કરતા હાઈટમાં છે ઊંચો છે.
આપણા જીવો. એવું મંગુબા,
હવે આવતો જ હશે, ફોન કરે છે.
કેટલા રહ્યા
ના ના હવે આવતો જ હશે, રસ્તામાં છે એમ કીધું મને.
ભાઈ? આપણા જીવો ના હોય કે એને એક ગોઠું છોડીને મંગુબા ભોય પડે, પછી આપણને ભોય નાખશી તૈણો.
એટલે મારા કરતા ના ના ના, એ તો મારા કરતા મજબૂત છે. જો આપણે બે તો હળે ક્લાસ હોય ને, એટલે જ આપણે બે દારૂ દારૂ પીએ એટલે આપણે મારી જોઈએ.
હા
એ તો માર ખાય એવો નહીં, ત્રણ જણા તો ગોઠાય એવો નહીં.
એવું છે મંગુબા?
તાણી પાછો તો ના પડે, એ બે ખાલી એક જ પડી છે ને તો વળતો પાછો નહીં આવે.
હા હમ
હવે આવતો જ હશે, રસ્તામાં જ છે.
ફીરે હું તો હવે એકંદર માર્યો, પેલા માર ખાયો, ખબર જ નહીં કેટલા રે આ મંગોને. શીખા હું રાતના મેટર કરી, અડધી રાતના કોકમાં ઊંઘ ઊંઘમાંથી ઉઠાડી. ફીર્યો. હા, ઉભા રહ્યો, ફોન બંધ કરી દો ને, હમણાં એમ કહે કે આયો ટોપ તો. લા મંગલા,
હા રોંભા આવી ગયા તમે?
હા, મારા ભાઈ આવી ગયો રમલો.
હા
એટલે આ તમે મારા જીવા જ છો, હુક લાકડી જીવા હું મારશો? લ્યો પતરા પતરા સિંગલ એડી છો
લે, આ શરીરમાં ના જોવાનું હોય તો હજી તમને ખબર નહીં હજી મારી ઉભા ખાલી મંગાન
તો સમો જોવાનું હોય તારે.
મારા ભાઈની શું મજાક ઉડાડો તમે, મજબૂત છે.
તાણી આખા ગોમમાં બૂમ પાડાવું છું.
એટલે મંગુબા પણ જોવો કે ચીવા લાગી આ તો પતરા પતરા, આ તો બેહું મારશી તાણી.
એ પતરા નહીં, અમે તને પતરા જ છીએ.
તાણી અલ્યા તમને હજી ખબર નહીં
મારા ભાઈ મજબૂત છે મારા કરતી,
મંગુબા
કાળુભા,
તમને ખબર નહીં?
ભાઈ તાકાત તો ઓછી હે એટલી મારામાં વધારે છે ભાઈ, તમને કહું.
તો આપણે ગામમાં ઝઘડો કરો, ઝઘડો કરો તો ને તારે તમારે
લે તમને હજી કાળુભા ખબર નહીં મારી, આખા ગોમમાં પૂછી લેજો.
લડો તાણ ઝઘડો કરવા જાવ હોય લડો મંગુબા,
હાલ તો ગામમાં જ ઝઘડો કરો પછી.
ઉકળ જ જાવું હો મંગુબા.
ઉદુબા, તમે ચો પેલા બિયાન વાતે ખાલી ખોટો રાત ખોટી કરો યાર.
અરે રાધા ભારા. ના ના ના, બરોબર છે. હવે આ બાજુ એને આપણે જોવું છે એ કેટલા માથા ભારે. એક મને સાથી બી પકડે, તમને જોયું તમારે?
ના, આમ તો સાચી પકડે વાત સાચી, પણ હવે જવા દો.
હા, આવડા મોટા ડોહાન તમે આમ લાજ આવે એ છોકરાને લાજ આવે છે એના?
મને તો મને તો બેવડ એટલે બેવડા લાગતા હતા મને તો.
અરે બેવડા હોય તો હમણાં આબા દે પેલા.
તમને એ જપ થાય નહીં. હારોડો આપા દો.
અરે આબા દે એને, આબા દે.
શું કહો?
અરે તો ધોકો બોકો પડે તો કહું.
ધોકા તો ઘેરથી લઈને આવવા પડે, એટલે રસ્તામાં ના મળી આપણે.
હવે ઘેર ચિયો જઈને ધોકો લઈને હોય આબા દે ને, હાથ કાપી છે આપણા.
આબા દોડ.
મંગા કેટલા રેલ્યા તો ગોમ બહાર આવી ગયા હોન,
હા, ના ના, તો રસ્તામાં તો કશું
રસ્તામાં છે. લે અરે ડોહાબા હતા,
મને જોવા તો દો, જોવા તો ખબર પડે.
જોજે જો જો
જો જોઈ લો રા,
હા અરે દાદા, અરે દાદા, અરે
હા, આ દાદા
આર્યા જતા ને.
દાદા સુંભા, અરે દાદા
ગામમાં બીજા માણસો હતા ને શું?
લે આ
આ એક ભાઈને લઈને આવતા રહ્યા ખાલી તમે.
લે ચમ હું સમજો, આ હારે મારી ગયા તા ને હારે મારી ગયા, જો તો ખરા શું દારૂ
હો અરે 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 તો દાદાગીરી કરતા.
અલ્યા મારી નહીં ગયા ઉપરથી સાતીમથી ડોહાન પકડ્યો, ખબર નહીં પડતી?
વાહ, ઉપરથી તમારા
થાપા દો.
હા,
પણ તને દેખાતું નતું?
ડોહાનો છે.
હા દોહન ચાલી
હેડી જતો તો વચમાં.
લે પણ તમે તો ડોહા દેખાતો નહીં, રાતનો બાઈક લઈને હેડે આવી છું, આવડા મોટા બે માણસો તને નહીં દેખાતા,
એટલે પણ તમારા ડોહાન ના દેખાય, સાઈડમાં ના હેડાય.
અને ઉપરથી માણસો મારવા લઈને આવે છે. તો પછી
પણ મંગોબા તો પી ગયેલા હતા, તમે પી ગયેલા હતા
પી જેલા તો અમારે કેટલા, અમારે શું લેવા દેવા યાર
શી ખબર? એ તો બે
દસી દસી વચ્ચે વચ્ચે
તો લેવા.
તાણી.
ફરતા રોડ પર.
લે પણ એ પી ગયેલા હતા, તમે જ નતા પી ગયેલા, તમને તો દેખાતું હતું કે નહીં?
અમે પીધેલા છે પણ તમને ના દેખાય.
એટલે પણ તમે પીધેલા હોત બાકી તમારે હેડવું પડે, અમારે શું લેવા દેવા યાર?
હા, તમે તો
અમને તો ખબર તમે પીને હેડો છો.
પણ તમે દાદાગીરી કરતા હતા કે આવી જોડો આવી ગયો તાણી, અમે આવી ગયા.
તમે શું કહેતા?
એટલે ઝપી જા ને ભાઈ, ઝપી જા હાલ.
શું લેવા જપી જાઓ?
લે હવે સારી વાળા છે આ શર્ટ દોઢ ફૂટ્યું નારી હવે તડકાવતું હતું.
એટલે
એ હાલ ઉપર રે હા ખા, આવી રીતના ડાયરેક્ટ હાથ ના ઉપાડાય યાર, ટોટિયા ભાજી જાય પછી.
તો ચણી કરન.
હોવે
એટલે આ ગોમ અમારું છે, હવા રાખજો ભાઈ,
હોવ.
તમારું ગામમાં તો દાદાગીરી
તમે હાથા નહીં જો.
એટલે તમારું ગોમ છે ને
તમે
જાઓ તમે.
એટલે તમે દાદાગીરી કરો છો. ઓવે ઓવે
આ ગોમ બાર આયા છો પાછા, હવા રાખજો, ગોમ બારે નહીં જોઈ કો.
તમે જ કીધું હતું કે ગોમબાર, તમે ગોમબાર ના
હા.
ગોમ બરા.
હોવા કેમાળો બાર નહીં પોકો.
ગરમી શાની કરી રહ્યો આટલું આટલી બધી ગરમી શાની કરી?
એટલે તમે હા કોકી યાર, હા કોકી હમણાં.
લે એ ડોહા,
એ મંગુબા નડો ના લ્યા, મજા
એટલે ભાજી એ ભાઈ ઉભા રે ઉભા રે ઉભા રે,
આ ધોકો જોયે.
નહીં આવે.
એ ઉભા રે, હમણાં ભાજી ભાજી પડતા કરશી ત્રણ જણા છી પા. આમ હાખો ઢાઢા પાઈ નીકળવું પડશે આપણે.
ધોકો બોકો ધોકો બોકો લઈને
ઓમે ઓમે ઓખમાં તો આપણે સોચ પા, તમે પાહુ અડાડી દીધું ખબર છે ને તમને?
હોવે, પણ સાતીમથી ચાલે થોડું ચાલી છે.
એ તો પછી જાલી સાતીમથી જાલી બધેથી જાલી, ઓક તમારો છે હો.
સારું
થોડા ઢાઢા રહો.
લા લાવજો રોંભા, ધોકો લાવજો, ધોકો લાવજો તમે.
એટલે હા ખાય હા ખા, આ જોયા ધોકો જોયો હો, લાલ થઈ જાવ હો પાછા.
એ ભાઈ આગા આગા
શું કરશે રાજભા?
હા કરો હવે તમે ઠાઠું અડાડી તું કો કરો હવે, પણ ભાજી નાખશી પા ઢાઢ ઢાઢ.
શું કરશે આપણે હવે? એટલે તમે કહો કહો કે તમે કહો કહો કે મારજી, અરે મારશી, તમે કહો કહો મારશી ને તમે આગળ જો કઈ
આ તો યાર તમે આવા ટાઈમે મને આગળ કરો હો.
મારશી. અરે ત્રણ જણા આવી ગયા એને. રાજભા હવે તમે આગળ આવો ને કારે મારશી.
હા હું માઈક આંગલી જેવું કરો યાર.
ના ના તમે આગળ કો કઈ સમજાવો તમે હવે આપણે મારશી.
તો હું લ્યા બોલાયા હતા કે આગળ આવી જો ને જોઈ લઈએ ને.
ના ના એ તો તમે હવે ના ના હવે તમે આગળ તો તમે મને મારશી યાર.
હોબળ્યો હગા, અમારા આ ભાઈની ભૂલ થઈ ગઈ, ઠાઠું અડાડ્યું અમારે ભૂલ થઈ ગઈ બરોબર.
હા બોલો. હમ
એટલે આજના આજનો દાડો જતા કરો.
પણ આવડી તમારે ના પછી ગરમી કરે ને યાર ગોમમાં.
એ તો હવે યાર આ ભાઈને થોડું મગજ એવું સૌ કરવાનું માર તો.
ના ના રોંભા, રોંભાઈ આર્યા બીજી વખતે અડાડી જાય આર્યા.
એટલે એવી રીતના તો ના અડાડીએ, તમારે ગામમાં કોઈ રોજ નહીં નીકળવાનું થતું.
અમારી કરતા હતા કાલ મને આજ આજ મને અડાડી, મને અડાડી, પછી બીજા દાડા
હા
તમે યાર આ તો કાલ આવીને યાર ઠોચીને જતા રહો તો.
એટલે રોજ તો એવો ના થાય યાર.
ગરમી આટલી બધી ના સારી હોય,
એટલે આ ઓનો હજી
એ ગરમી ના કરો, ગરમી ના કરો વધારે.
ગરમી આટલી બધી કરે છે તું.
હા ખોકી હા ખોકી નકા મને ભાજી પડતા કરશે યાર.
રોંભા લાવજે, ધોકો લાવજે.
એ
લે મગન, તું ચોથી લે આ લઈને આવ્યો. આ તો જોતો ખરા ચેવા છે, આપણે ત્રણ જણા મારીને જતા રહે.
એ તો હોય ઉભા જ હતા, મારા બદલે તો હોય બોલાયું નહીં.
આ તો જોતો ખરા શરીરમાં ચેવા, આપણે ત્રણ જણા મારીને જતા રહે.
એવું છે.
તાણે તું એ તો બોલાઈને આવી આવડી. લે હગા, આ કો કે ગરમી ના કરીને કો પડે છે પાછા લોબા થઈ.
હવ હારું તો હું સમજાવી દીધા. ઓવે અને હું શું કહું, આ ભાઈને દવાખાનામાં લઈ જઈને બે બાટલા ચડાવજો હો.
હા એ તો વાંધો નહીં, તો દવાખાને લઈ જાય.
ખર્ચો એવું છે તો અમે હાલશું યાર, એનું ટેન્શન ના લેવાનું તમારે.
હમ
પૈસા પડ્યા ભાઈ હાલજો, પાંચસો રૂપિયા હાલજો.
હોવા પાછા.
બા મારા પણ જો પૈસા તો પૈસાની વાતો કરી નાખો ડાયરેક્ટ તો
હા દઈ તો હું ખાવા તને ઝઘડો કરવા ઉલાડી હેડ્યા હતા.
એટલે તમે તો મારા પક્ષમાં છો કે એના પક્ષમાં છો? તમે ડાયરેક્ટ એટલે મને સાથી મને સાથી નતો ચાલ્યો, તમે નતા જોઈ તો ધાણી
મારે તો જે સાચું એના પક્ષમાં રહેવું પડી યાર. ચાલ્યો તો ચાલ્યો શું કરશો કહેજો, શું કરશો કહો.
તો પૈસા એને છે ને હાલવાનો.
એટલે હાલવા પડી અડ્યું છે યાર, તમે સમજતા નહીં.
એટલે બાઈક પણ અઢીસો ચો આમ આમ કોઈ હાફ ભઈ ગયો છે.
હારો જવા દે તો પટાઈ હેડજો.
હા તો તમે કોક કહો.
હોબી હગા જતું કરો હવે, ભૂલ થઈ ગઈ છે.
બોલો.
પૈસા છે નહીં, કશું છે નહીં.
ત્યાં શું છે લે? હા
આ ચેમ કેમ બધા ભેગા થયા છો?
લે આગેવાના કોઈ નહીં, આ મંગો ને ચોક ગોમમાં રખડતા હશે, ત્યાં હગાઈઓને ચોક બાઈક ઠોચ્યું છે ગોમમાં તે.
ક્યાં ગોમના છે આ મહેમાન?
આ તો ઓમ ગોમના આગેવાને આવી ગયા લે.
તો તાણી
આ તો એક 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 આખું ગોમ ભેગું કરશે.
ભેગું
હવે
ક્યાં ગોમના છો મહેમાન?
કર.
અહીંથી નીકળવાનું કરો આપણે.
અમે બાજુના જ ગામના છો.
તે શું હતું?
આ ભાઈને થોડું બાઈક અડી ગયું હતું તે એને બધાને બોલાવીને લઈને આવ્યા છે.
હા,
આટલા આ છે,
તે બાઈક અડી ગયું તે આ બચ્ચા ઝઘડા ની રાજામાં આવ્યા છો કોઈ તમે તો?
આગળ હું ગમ
આ ધોકાન બોકા લઈને આવ્યા છે.
એટલે ઓબળો વડીલ, અમે
ગમો જતા ને ઓને
હા હા,
કેવું છું હું તમને કહું, અમે તમારા ગોમમાંથી જતા હતા બરોબર.
ઓવે
આ ડોહોબા ના ભાઈ બે જણા જતા હતા.
હમ ઓવે,
હવે હવે રસ્તા વચ્ચે હેડતા હતા અને અમારા ભાઈને થોડું બાઈક ઓછું ફાવા પાછું, હમણાં નવું નવું લાવ્યું હોય.
તે પીન નતો ગયો?
આગળ બીજો નહીં, એમના આટલો બધો માળ જ પડતો પણ એ દેખાય ના.
આ ગંજ મારી દો દારૂ તો મેં કઈ રહ્યો હે. એટલે તમે ચમ આમ કાયમ દાડો ઉગન તમારો આમ સુધરતા નહીં, દાડો ઉગન પીવા જતા રહો, જેમ તેના હંગા ઝઘડા કરતા ફરો તમે.
આગળ ઝઘડો તો હેરા કરવા મતા.
જાણ્યું હોય તને તમારા નામની ત્રણ જણાની રાઈડ હોય છે. હા,
લે આગેવાન, હું નતો, હું તો ઘેર ઊંઘ્યો તો. અરે ના મગ ઓને ફોન કરીને બોલાયો મને તો અડધી રાતના.
એટલે ફોન કરીને જ તમને બોલા, તમે બે જણા હંગાત જ હોવો છો.
તાણી અરે ને આને ફોન કરીને બોલાયો મને તો.
આ બે તો બેવડા છે યાર.
હા,
અરે બે બેવડા આ એને લીધે આવી ગયો.
હોવે. અને આ બેવડો વાજે તો આપણે નાટક કરવાના આવે છે.
હવે આગે ના એ વાતે સાચી. આપણે હવે સાચી વાત છે.
તમે ખાલી ખોટો ઉલાડ્યો કરીને વેકલ લઈને આવ્યા હો.
હવે ખાલી હવે નેકળ એવું જ લાગે.
હવે ફસાવાનું થયું આ એવું લાગે મને તો.
તમે આ રીતે ખોટા ઝઘડા નથી કરો, કોક દાડો કોક એવો મળશે ને તો ભાજી નાખશે. અને ઘેર જવાનું કરો. અને મહેમાન તમે ઘેર જવાનું કરો, આ તો દારૂડિયા છે હોય વાજે તમે ચો માથાકૂટ કરો છો?
હવ એવું છે એમ? તો હવે હવે હારું હેડો, જતા કરી હેડો.
ઓવા, આ તો ઉભેટો છે અમારા ગામને.
હો એ હારું, ઓને હાથી મોકલી દેજો ભાઈ ને.
હો, તમે ત્યાં જોડો. એ તો હું એને મેકલી દઉં ઘેર. જોડો ઘેર જતા રહો. જો ભાઈ જઈને ઝઘડા કરતા ને કરતા આખો દાડો. જો મહેમાન તમે ત્યાં નીકળી જાઓ.
એ હો.
એ હારોડો, અને ઘેર જઈને હું જાઓ, બીજાને ઊંઘવા જતા નહીં.